આજના સમયમાં અનેક વિસ્તારોમાં દેહ વેપાર ચાલી રહ્યા છે અને ત્યાંથી પસાર થતા લોકોને પણ નીચે જોવા જેવું થાય છે ત્યારે આવો જ ધંધો વરાછા વિસ્તારમાં ચાલી રહ્યો હતો ત્યારે સ્થાનિક લોકો દ્વારા મહિલા હેલ્પલાઈનમાં ફોન કરી અહીંયા કઈ ખોટું થઈ રહ્યું છે તેવું જણાવ્યું હતું જેને લઈને મહિલા હેલ્પલાઈન દ્વારા વરાછા પોલીસને જાણ કરવામાં આવી હતી સમગ્ર બાબતે વરાછા પોલીસને ટીમ બનાવી માતાવાડી જૈન મંદિર સામે રૂજવલ ચેમ્બરમાં દેહ વેપારનો ધંધો ચાલી રહ્યો હતો ત્યાં રેડ કરવામાં આવી હતી અને પોલીસે ત્યાંથી ડે વેપારમાં ધકેલવામાં આવેલ મહિલાઓ અને એક મહિલા સંચાલકને પકડી પાડી હતી સાથે જ બે ગ્રાહકોને પણ પકડી પાડ્યા હતા પોલીસે ડમી ગ્રાહક મોકલી સમગ્ર મામલાનો ફાશ કર્યો હતો પોલીસે ટ્રાફિક ઇમોરલ એક્ટ હેઠળ તમામની ધરપકડ કરી હતી જેમાં મહિલા સંચાલક નસરી રામચંદ્ર સ્વાઈ સાથે સુધાસુ પપ્પુસિંહ રાજપૂત અને ઉત્સવ સોનાણીની ધરપકડ કરવામાં આવી હતી અને બે વેપારમાં ધકેલવામાં આવેલ ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવ્યા હતા